નમસ્કાર દર્શક મિત્રો, હું શાસ્ત્રી દક્ષેશ કુમાર, Shree Saraswati upasana જ્યોતિષ કાર્યાલયમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે શાસ્ત્ર અનુસાર રક્ષાબંધન જે પર્વ નજીક આવી રહ્યું છે તેમાં બહેનો કયા મુહૂર્તની અંદર ભાઈને રક્ષા બાંધે તેના વિશે જાણીશું. તદપૂર્વે રક્ષાબંધનના દિવસ જે ભદ્રા આવે છે એ ભદ્રા કોણ છે, ભદ્રાનું અનિષ્ટ તત્વ શું છે અને ભદ્રાથી અનિષ્ટ તત્વોથી બચવા માટે શું કરવું જોઈએ. તો સામાન્ય આપણે જાણીએ કે ભાઈ શોર્ટની અંદર ટૂંકાણમાં જાણીએ તો ભદ્રા છે એ સૂર્યદેવની સંજ્ઞા માતાની દીકરી છે, એટલે છાયા માતાની દીકરી છે, શનિદેવના બહેન છે અને તેમનું જે સ્વરૂપ છે એ વિકરાળ સ્વરૂપ છે, લાંબા દાંત છે, કેશવાળા છે અને ડરાવનું સ્વરૂપ છે. એ ડરાવના સ્વરૂપથી સૃષ્ટિમાં હાહાકાર મચી ગયો અને બ્રહ્માજીના આશીર્વાદથી 7 જે કરણ છે તાત્કાલિક બ બાલવ ઇત્યાદિ અને બીજા 4 તાત્કાલિક કરણ, તો કરણની અંદર તેમને સ્થાન આપવામાં આવ્યું અને તેમને કહ્યું કે ભાઈ અમુક સમયે જ જ્યારે આપણો ઉત્તરાર્ધ જે પર્વ આવતો હોય અથવા તો જે ઉત્તરાર્ધનો કરણનો જે ભાગ આવતો હોય એ સમયની અંદર જ જો આપને કોઈ કરે ત્યારે જ આપણે એમનું ભક્ષણ કરવાનું, બાકી કોઈને આપણે અનિષ્ટ કરવાનું નથી. તેવી બ્રહ્માની આજ્ઞા થઈ અને સૂર્યનારાયણની આજ્ઞાથી બ્રહ્મા વિષ્ટિકરણને ભદ્રા રૂપે ત્યાં કરણની અંદર સ્થાન આપવામાં આવ્યું. અને જ્યારે રક્ષાબંધનનો પર્વ હોય, હોલિકાનો પર્વ હોય ત્યારે આ મંગલ કાર્યની અંદર ભદ્રા આવતી નથી, તેનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. તો આ વખતે રક્ષાબંધનનો જે પર્વ સોમવારના દિવસે છે તો સોમવારે મધ્યાહન કાળ સુધી વિષ્ટિ એટલે ભદ્રા રહેશે. તો મધ્યાહન કાળ એટલે 1:30 વાગ્યા પછી બહેનો છે એ પોતાના ભાઈને રક્ષા બાંધી શકે છે, અથવા જો 1 વાગે બાંધવું હોય તો પણ બાંધી શકાય, કેમ કે જે ભદ્રા છે એ ભદ્રાની છેલ્લી જે 3 ઘડી છે એ 3 ઘડી પૂંછ પર આવે છે અને પૂંછ પરની 3 ઘડી મંગલ ઘડી કહેવાય છે. તો એ 3 ઘડીની અંદર પણ રક્ષા બંધાય છે. એટલે બહુ આપણે ઊંડાણમાં ન જતા રક્ષાબંધન સોમવારના દિવસે મનાવવાની છે અને મધ્યાહન કાલ પછી એટલે 1:30 વાગ્યા પછી બહેનો પોતાના ભાઈની રક્ષાબંધનનો પર્વ મનાવી શકે છે, રાખડી બાંધી શકે છે. અને રક્ષાબંધન માટે જે પૂર્વે વિડીયોમાં મંત્ર આપેલું છે એ મંત્રનું શ્રવણ અને ઉચ્ચારણ કરી અને બહેનો પોતાના ભાઈને રક્ષાબંધનનું બાંધી અને પર્વ મનાવી શકે છે. વધુ માહિતી માટે આપ અમારા કાર્યાલયનો સંપર્ક કરી શકો છો. હર હર મહાદેવ.